ખાસ કરીને જોવા જઈએ તો સરકારી અધિનિયમો મુજબ શરૂ કરવામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં નિર્ધારિત વિદ્યાર્થીઓની સંખ્યા શિક્ષકો શાળાના આચાર્ય અને માળખાગત સુવિધાઓ અત્યંત જરૂરી હોય છે તેમ છતાં શહેરની પંચાવન જેટલી શાળાઓમાં કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન થતું ન હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારીએ પાંચ સભ્યોની તપાસ કમિટી બનાવી છે રાજ્યના શિક્ષણ વિભાગને મોકલી આપવામાં આવશે સુરત શહેરમાં વર્ષ ઓગણીસો પંચાણું થી બે હજાર પાંચ દરમિયાન મહત્તમ શાળાઓ શરૂ થઈ હતી જેમાં અનેક શાળાઓ શોપિંગ કોમ્પ્લેક્સ કે પછી ગાળા ટાઈપ મકાનમાં પણ શરૂ કરી દેવામાં આવી હતી

એમ કહી શકાય કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે વર્ષોથી વગર વિદ્યાર્થીઓ શાળા શરૂ છે અથવા તો ઘણી બધી શાળાઓની અંદર એવી પરિસ્થિતિ છે કે જ્યાં મંજૂરી મળી છે એના જગ્યાએ અલગ જગ્યાએ શાળા શરૂ છે અને અમુક શાળાઓની અંદર ભૌતિક સુવિધાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે તમામ શાળાઓની ચકાસણી કરી અને શાળાઓની મને તરત કરવામાં આવશે આ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરી અને વિદ્યાર્થીઓનો ભાવિ ન હોય તે માટેની પણ તકેદારી લેવામાં આવશે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત